મોરબીના નકલી ટોલનાકાના કેસમાં નરેશ પટેલે સવાલને ટાળીને પાટીદાર સમાજના આગેવાન જેરામ પટેલનો પક્ષ લીધો છે. જી હા, Zee 24 કલાકે જ્યારે તેમણે પૂછ્યું કે નકલી ટોલનાકું ખોલીને 82 કરોડની લૂંટ ચલાવવાના કેસમાં જેરામ પટેલના પુત્ર અમરશી પટેલ સામે કેસ નોંધાયો છે, આ અંગે તમે શું કહેશો, તો નરેશ પટેલે કેમેરા સામે આ વિષય પર વાત કરવાનું જ ટાળી દીધું. એટલું જ નહીં, નરેશ પટેલે મોરબી બ્રિજ કાંડમાં 135 લોકોના મૃત્યુ કેસમાં આરોપી જયસુખ પટેલની તરફેણમાં પણ જોવા મળ્યા નરેશ પટેલ. તેમણે કહ્યું કે સારા અને નિર્દોષ લોકોને સજા ન થવી જોઈએ. આ જ પ્રશ્ન વિરમગામના ધારાસભ્ય અને પાટીદાર યુવા નેતા હાર્દિક પટેલને પૂછવામાં આવ્યો ત્યારે હાર્દિકે કહ્યું હતું કે કોઈ પણ કેસમાં સમગ્ર પાટીદાર સમાજને બદનામ કરવાના બદલે જે આરોપી છે અને જે દોષિત છે તેને સજા મળવી જોઈએ, જેથી પાટીદાર સમાજનું નામ ખરાબ ન થાય. જો કે નરેશ પટેલ આરોપીઓના સમર્થનમાં દેખાઈ રહ્યા છે.
પછી હવે સરકારે કોર્ટમાં એક સોગંદનામું કર્યું છે, જામીન આપે તો અમને વાંધો નથી. આને કઈ રીતના જોયું? કેમ કે આ તો એક મોટો પ્રશ્ન.
એ જે કેસીસ બનતા હોય એની ડિટેલિંગ બહુ અમે અંદર ઉતરતા નથી, પણ જ્યારે જ્યારે કોઈને જરૂર પડે ને સારી રીતે સારા નિર્દોષ લોકો હોય એ આમાં ન રહીએ અને છૂટી જાય એવી મા ખોડલને પ્રાર્થના.
નરેશભાઈ, ખાસ જયરામભાઈ પટેલના પુત્રનું નામ નકલી ટોલનાકામાં, શું કહેશો?
આજે એક બહુ ઉમદા હેતુ માટે આપણે બધા એકત્રિત થયા છે, તો બીજા વિષયની બહાર આપણે ન જઈએ.